ખરેખર રાજ્ય સરકારે ગુજરાત હદ પૂરી થાય છે ખેડૂતોની ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખોટું થતું હોય અને કોઈ અવાજ ઉઠાવે તો ખરીદી કેન્દ્રો બંધ કરી દેવા અવાજ ઉઠાવનારને દબાવવા ખેડૂતોને ડરાવવા ધમકાવવા આ ગોંડલની એક સિસ્ટમ થઈ ગઈ છે ચિગા બેને જે કાંઈ વજનની અંદર ખોટું થાય છે એના માટે અવાજ ઉઠાવ્યો તો આજે ચારેય ખરીદી કેન્દ્રો બંધ છે ને એને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે થોડા દિવસ પહેલા એક વીસી બસો બસો રૂપિયા લેતો હતો ત્યારે એ ગામ બંધ રાખવામાં આવે લેવા ન લેવા માટે ભાજપના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવે ખરેખર રાજ્ય સરકારે ગુજરાતના કાયદાની બહાર છે એવા બોર્ડ મારી દેવા જોઈએ લોકો આ વાત સમજે છે સરકારે ખરેખર ગોંડલ ની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય એના માટેના યોગ્ય પ્રયત્ન કરવા જોઈએ